પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકાના કેલવીકુવા ગામમાં આવેલ રાઈસ મિલની બાજુમાં આવેલ ખેતરમાંથી રાત્રિના અંધકારના સમયે અજાણ્યા ઈસમો ચાલુ વીજ ટ્રાન્સફર એટલે કે ટીસીની ચોરી કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. વીજ ટ્રાન્સફરમાંથી એલ્યુમિનિયમ સહિત કિંમતી ધાતુ ચોરી કરીને ખેતરમાં જ નાખીને ફરાર થઈ ગયા હતા. તે જ રાત્રિ કેલવીકુવા બેડોલી રોડ ઉપરથી ચાલુ વીજ પુરવઠાના 600 મીટરથી વધુ વાયરોની ચોરી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજી રાત્રિએ કેલવીકુવા બેડોલી રોડ ઉપરથી ફરીવાર 600 મીટરની વધુ વીજ પુરવઠાના વાયરોની ચોરી થતાં ખળભળાટ મચી જવા પામી છે. ઉલ્લેખનીય છે કે સતત 2 દિવસમાં 1200 મીટરથી વધુ વીજ પુરવઠાના વાયરો ચોરી થતાં તેની સીધી અસર વર્તાઈ રહી છે. નેત્રંગ તાલુકાના ખેડૂતોની સિંચાઈના પાણીની અપૂરતી સુવિધાના અભાવે દિન પ્રતિદિન હાલત કફોડી બની રહી છે. ઘઉં, શેરડી જેવા કાળી મજૂરી કરીને ઊભા કરેલ પાકને જરૂરિયાતના સમયે જ સિંચાઈ માટેનું પૂરતું પાણી નહીં મળી શકવાના કારણે ખેડૂતોમાં આક્રોશ જણાઈ રહ્યો છે. આગામી સમયમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની અને પોલીસ તંત્ર સંકલન કરીને વીજ પુરવઠાના વાયરોની ચોરી કરનાર ઈસમોને પકડીને જેલ ભેગા કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર વિસિયત, TAHELKA NEWS, Netrang.